રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે સૌરાષ્ટ્ર ભાજપમાં ફરી નવાજૂનીના એંધાણ છે, કારણ કે જૂનાગઢમાં ટેકાના ભાવે ખરીદાતી મગફળીમાં ભાજપના જ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આક્ષેપ લગાવ્યા બાદ હવે રાજકીય ડ્રામા શરૂ થયો છે. માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ગુજકો માસોલના ડિરેક્ટર નરેન્દ્રસિંહ પરમાર પર કરોડોના ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા. તેમણે એમ પણ કહ્યું કે માણાવદરમાં બે નંબરની મંડળી ગુજકો માસોલના ડિરેક્ટર નરેન્દ્રસિંહ પરમારના સંબંધીની છે અને નીચી ગુણવત્તાની ખેત પેદાશોની પણ ત્યાં કટકી લઈને ખરીદી કરવામાં આવી રહી છે. આ આરોપ બાદ ગુજકો માસોલના ડિરેક્ટર નરેન્દ્રસિંહ પરમારે ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીને જાણ કરી ધારાસભ્ય સામે એક કરોડનો દાવો માંડવાની પરવાનગી માંગી, જેના જવાબમાં દિલીપ સંઘાણીએ કહ્યું કે કોઈના પર ખોટા આરોપ લગાવી બદનામ કરવા ખોટી વાત છે. સમગ્ર વિવાદ વકરતા ધારાસભ્ય અરવિંદ લાડાણી પર એક કરોડનો માનહાનિનો દાવો માંડવાની વાતો શરૂ થતા ધારાસભ્ય ઢીલા પડ્યા છે. કાયદેસર કાર્યવાહીની વાત શરૂ થતા જ અરવિંદ લાડાણીએ કહ્યું કે મારો આરોપ ભ્રષ્ટાચારનો નથી, પણ બારદાનની અવ્યવસ્થાનો છે. ટેકાના ભાવે ખરીદીના નામે ભાજપના આંતરિક વિખવાદ વકર્યો છે. તેવામાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ભરત અમીપરાએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે સરકાર તમારી, અધિકારીઓ તમામ અને અધિકારીઓ તમારા અને તંત્ર પણ તમારું છે, છતાં તંત્ર તમારું માનતું ન હોય તો બદલી કરો, સસ્પેન્ડ કરો અથવા નોટિસ આપો. કોંગ્રેસે એવો પણ આરોપ લગાવ્યો કે જિલ્લામાં બધી જગ્યાએ ભાજપ સંચાલિત મંડળીઓ છે જ્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
જે બે નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને junagadh જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે.
દિલીપભાઈ સંઘાણી દ્વારા જે નરેન્દ્રભાઈ જે દાવો માંડવાની વાત કરે છે, આ બાબતમાં હું પણ એ એ વાતને વળગીને કહું છું કે ભાઈ, દાવો માંડવો હોય તો લોકશાહીમાં દરેકને છૂટ હોય, પણ મારો આક્ષેપ નરેન્દ્રભાઈ સામે નાણાકીય ભ્રષ્ટાચારનો નથી. એની બારદાન બાબતની અવ્યવસ્થાનો મુદ્દો માણાવદર તાલુકામાં છે, આ બાબત હું કહેવા માંગુ છું. એમાં મેં કાંઈ એવું નથી કીધું કે ભાઈ નરેન્દ્રભાઈ પૈસા લઈને આ કરે છે.
તમે આ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે તમે કરો છો કે ચૂંટણી આવી એટલે કરો છો? શું છે આ? સરકાર તમારી છે, અધિકારી તમારો છે, તંત્ર તમારું છે, તો તમારું માનતો નથી તો પછી એને બદલી કરી નાખો, સસ્પેન્ડ કરી નાખો, નોટિસ કરી નાખો. કેમ ભાઈ કેમ કરતા? પણ ક્યાંક ને ક્યાંક તમારા બધા આકાઓ કે તમે ખુદ બધા આ માટે સંકળાયેલા છો. આ તો ખાલી સસ્તી પ્રસિદ્ધિ માટે ખેડૂતને હેરાન કરવા કઈ બાકી નથી રાખ્યું.
બધાને ખબર જ છે કે ભાઈ તમે માન લો કે કોઈને આમંત્રણ આપો છો જમવાનું અને તમે એને જમવા દેતા નથી, એની ગુણે તમે માન લો કે જાહેર કરી દીધી કે ભાઈ ખરીદી ચાલુ કરવાની છે અને તમે બારદાન નથી આપતા. વિધાનસભામાં પણ આ રજૂઆત કરી અમિતભાઈ ચાવડાએ, મુખ્ય સચિવને પણ રજૂઆત કરેલી છે કે બારદાન તમે આપો તો તમે શું કામ કરો છો?
એમને સોંપેલી કામગીરીમાં કોઈ અધિકારીએ કચાશ રાખી હતી, એક અધિકારીને સસ્પેન્ડ પણ કર્યા, એટલે એમના તરફથી પણ ઝડપથી કામગીરી થાય એવા પ્રયાસો થઈ રહ્યા છે. ગુજકોમાસોલ કર્યું છે. એટલે નરેન્દ્રસિંહ પરમારે મારી પાસે સવારે ફોન કરીને પરવાનગી માગી કે અમારા નામનો ઉલ્લેખ જ્યારે કર્યો છે આવા ભ્રષ્ટાચારમાં, તો હું આક્ષેપ કરનાર સામે એક કરોડનો દાવો કરવા માગું છું. એ કર્મચારી છું એટલે આપની પાસેથી પરવાનગી માગું છું અને મેં એક કરોડનો નરેન્દ્રસિંહે દાવો કરવાનો છે એની પરવાનગી પણ આપી દીધી છે. એટલે હવે જે કાંઈ હકીકતો આવશે આક્ષેપ કરનારે સાબિત કરવાના રહેશે અને જેની આપણે આક્ષેપ થયા છે એ એક કરોડનો દાવો કર્યા છે, એટલે હકીકતો જે કાંઈ છે એ બહાર આવશે.